નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara ના ગોરવા વિસ્તારમાં આવેલ પ્રસિદ્ધ શાળા સેન્ટ મેરી સ્કૂલ ખાતે પ્રજાસત્તાક દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન કાર્યક્રમ શાળાના આચાર્ય મહોદયા શ્રીમતી રશ્મિ પાઠક, શાળા સંચાલકના મહાનુભાવો, શાળા સંચાલક મંડળના સભ્યશ્રીઓ તેમજ મુખ્ય અતિથિ Reverend Father Assistant Vicar C S Matthew તેમજ શાળાના શિક્ષકો, વિદ્યાર્થી મિત્રો અને વાલીગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત એનસીસીની ખૂબ જ ધમાકેદાર પરેડ પ્રદર્શન અને માર્ચ પાસ્ટ દ્વારા કરવામાં આવી. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ બન્યું હતું એનસીસી કેડેટનો ઉત્સાહ, ઉમંગ અને સમન્વય, તાલમેલ, જોશ ખરેખર જોવાલાયક હતો. અન્ય કાર્યક્રમોમાં ભારતીય સંવિધાન વિશેની માહિતી આપતું નાટક, દેશભક્તિ ગીતની પ્રસ્તુતિ, રાષ્ટ્રભક્તિના નૃત્ય તેમજ પ્રી પ્રાઇમરી વિભાગના નાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા. તો આ દિવસની માહિતી પણ ખૂબ જ સરસ રીતથી રજૂ કરવામાં આવી. આ દિવસી પ્રસંગમાં એનસીસી કેડેટ્સને તેમની વિશેષ સેવા તેમજ ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ કેડેટ સાર્જન્ટ તેમજ કેડેટ કોર્પોરલની રેન્ક પણ પ્રદાન કરવામાં આવી હતી. શાળાના પીટી શિક્ષક અને એનસીસી ઓફિસર શ્રી હિતેશ પરમારે જણાવ્યું હતું કે આ એનસીસી કેડેટ્સે જુદા જુદા નેશનલ લેવલના કેમ્પમાં ભાગ લીધો હતો તેમજ એનસીસી પ્રવૃત્તિમાં ખૂબ જ ઉત્કૃષ્ટ સેવા બદલ આ રેન્ક ઉપરાંત કેડેટ્સને આપવામાં આવ્યો હતો.
Today we are here to celebrate Republic Day. It is a special day for our country. On this day, the Indian Constitution was adopted. India became a democratic nation. On this day, I feel proud of my country and its history. Let's celebrate this day by singing and smiling together. Let's promise to be good and kind to everyone around us. Happy Republic Day to all my friends and teachers. Jai Hind!
A very happy morning to be everyone present here. twenty-sixth January nineteen fifty was the historic day when the Constitution of India came into effect. We Indians celebrate this important day as a Republic Day, national festival, large parade presented by our soldiers.